તો મારી રીયુ રાત્રે ભણવા જાય. તો એના માટે હજી તો 19 મહિનાની થઈ છે ને ભણવાનું તૈયાર. આ છે એના માટે બેગ, આ છે એના માટે બોટલ, આ છે એના માટે ઓટોમેટિક સ્લેટ. દે આમ કરો એટલે બધું ભોંખાઈ જાય. અને આ છે એની પેન. રિયુ લખો બકા, રીયા લખો, રીયા લખો. ચલો, આ છે એના માટે ABCD. આ અક્ષરો બધા ઉખાડવાના અને પાછા ફિટ કરવાના. આના હાથે રીયા બહુ રમે છે. અને રિયુ અમારે રાતની ભણવા એંડી છે. જુઓ રિયુ બકા, હાવળી પેનથી લખો. રીયા લખો બેટા, રીયા. જુઓ, હા લે શીખવાડું લે. આમ લખો, રીયા, રીયા. રીયા, હાવડી સ્લેટ પકડો બકા. હવળું કરો, હવળું કરો, હવળું કરો બેટા. હા, હવે રીયા તારું નામ લખ, પપ્પાનું લખ, ભયાનું લખ. હા હા, બીયુ. જો આજ ગાંધીધામ અમે આવ્યા છો અને રમણ ભમણ ઘર પડ્યું છે અને ઘરને બધું હમું કરવાનું છે. હું 3 વર્ષથી અહીં નથી રહેતી અને 3 વર્ષે જ આવી હું, તે બધું રમણ ભમણ પડ્યું છે. અમારું ગાંધીધામવાળું ઘર ભાડાવાળું, ભાડાનું છે. અને બહાર એનો વ્યૂ આવું છે, અંદર અમારું રસોડું છે અને બધું આજે તો રમણ ભમણ પડ્યું છે. આજ હું 3 વર્ષે આવી છું. આ જુઓ ને, રમણ ભમણ છે. આ મેં ઘોડિયું રિયુને 7,000નું લીધું હતું, 7,500. અને રિયુને કપડાં મૂકવા માટેનું મીશોમાંથી મંગાવ્યું હતું, અરે એમેઝોનમાંથી મંગાવ્યું હતું. તે પ્રિન્સ એને તૈયાર કરે છે, કેમ કે કપડાં એટલા બધા રિયુના થઈ ગયા કે હવે હમાડવા છો. કબાટમાં જગ્યા નથી, થેલા ભરલ પડ્યા છે, આ બધું પડ્યું છે. રિયુ અમારે ઊંધું લેસન કરે છે. સ્લેટ હવળી પકડો બકા, હવળી પકડો. હા, અને આ છે અમારું બાથરૂમ અને આ છે અમારા પાછળનો દરવાજો, આ ગેસનો બાટલો અને આ છે અમારું બાથરૂમ. આજે તમે ત્યાં ભાભરથી અહીંયા આવ્યા ગાંધીધામ, બધું રમણ ભમણ પડ્યું છે, બધું સેટિંગ કરવાનું બાકી છે.
આ પેલું બાથરૂમ હતું, પછી પાછળનો દરવાજો, આ એક હોલ, ના, આ રૂમ છે, આ હોલ છે અને આ છે કિચન. અને કિચનમાં પણ બધું રમણ ભમણ પડ્યું છે. અત્યારે હાલ પહોંચ્યા હા એટલે. અને આ છે બધું બારે. ચલો રીયુ, તમે ભણી લીધું? તે ભણી લીધું? તે ભણી લીધું? પંખો ચાલુ નહીં કરવો. તે ભણી લીધું? ધણ આ ભયો ગોઠવેરો છે. તારા કપડાં ભરવા જેટલું મસ્ત લાવ્યું છે. તું વિજય, આ તૂટેલું આવ્યું હે? આ કાસાનું આવ્યું હે?